નમસ્કાર બાળમિત્રો, કેમ છો? મજામાં છો ને? ચાલો પાછી આપણે એક નવી વાર્તા સાંભળીએ, સોનુ અને મોનુની દોસ્તી. એક મોટા જંગલમાં સોનુ હાથી રહેતો હતો. આ જંગલમાં એક મોનુ કાગડો પણ રહેતો હતો. એકવાર હાથી જંગલમાં ચાલવા નીકળ્યો ત્યારે એણે જોયું કે મોનુ કાગડો જમીન ઉપરથી ઉડવાની કોશિશ કરતો હતો, પણ એનાથી ઉડાતું ન હતું. થોડું ઊંચું ઉડે ને વળી પાછો નીચે પટકાતો. આ જોઈ હાથીભાઈને દયા આવી. એણે કાગડાને સૂંઢ વડે ઉંચકી પોતાની પીઠ પર બેસાડી દીધો અને પછી કાગડાને પૂછે છે કે એને શું થયું છે? ત્યારે કાગડો કહે છે, હાથીભાઈ, હું એક બોરડીના જાળામાં ફસાઈ ગયો હતો એટલે મારી પાંખોમાં ઈજા થઈ છે. તરત જ સોનુ હાથી બોલે છે, તમે ચિંતા ના કરો કાગડાભાઈ, હું તમને દવાખાને લઈ જાઉં છું. પછી હાથી તો મોનુ કાગડાને ડૉક્ટર જોન્ટુ જીરાફભાઈ પાસે લઈ ગયો. ડૉક્ટર સાહેબે તો પાંખોમાં દવા લગાવી અને બીજી દવા ઘેર લગાવવા માટે આપી. પછી હાથી તો કાગડાને પીઠ પર બેસાડી એના ઘેર લઈ ગયો. હાથીએ કહ્યું, કાગડાભાઈ, જ્યાં સુધી સારું ના થાય ત્યાં સુધી મારા ઘેર જ રહેવાનું છે. મોનુ કાગડો ખૂબ જ ખુશ થઈ ગયો. હવે રોજ સોનુ હાથી મોનુ કાગડાને પાંખોમાં દવા લગાવી આપે છે અને સેવા કરે છે. હવે બંને પાક્કા દોસ્ત બની ગયા. સોનુ હાથી રોજ મોનુ કાગડાને જંગલમાં ફરવા લઈ જાય છે. થોડા દિવસ પછી કાગડો સારો થઈ જાય છે અને ઉડવા લાગે છે. મોનુ કાગડો હાથીને કહે છે, હાથીભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે તો મારું જીવન બચાવ્યું છે. હવે મારા ઘેર જવા માટે મને રજા આપો. હાથી તો ગળગળો થઈ ગયો. એ બોલ્યો, અરે મારા મિત્ર, તને તારા વગર તો મને જરા પણ ગમશે નહીં. તું તારું ધ્યાન રાખજે અને આ તારા મિત્રને મળવા ચોક્કસ આવજે. પછી કાગડો એના ઘેર જતો રહે છે. એક દિવસ એક ઝાડ નીચે બે શિકારી વાતો કરતા હતા કે હાથીના દાંત બહુ મોંઘા હોય છે. આપણે પેલા સોનુ હાથીને મારી અને એના દાંત વેચીને ઘણા રૂપિયા કમાઈ લઈએ. ચાલો આપણે એને મરી જાય તેવું ઇન્જેક્શન મૂકી આવીએ.
આ બધી વાત ઝાડ પર બેઠેલા મોનુ કાગડાએ સાંભળી. એ તો શિકારીઓની પાછળ પાછળ ગયો અને મિત્ર સોનુ હાથી જ્યાં ઊંઘતો હતો ત્યાં પહોંચી ગયો. એના થોડા કાગડા મિત્રોને પણ એ સાથે લઈ ગયો. જેવા શિકારી હાથીને ઇન્જેક્શન મૂકવા જાય છે તેવા જ બધા કાગડા કા કા કરતા બંને શિકારીઓના માથામાં ચાંચ મારવા લાગે છે. શિકારીઓના માથામાંથી લોહી નીકળવા લાગે છે. બંને ત્યાંથી ઊભી પૂંછડીએ ભાગી જાય છે. સોનુ હાથી ઊંઘમાંથી જાગી જાય છે અને પોતાના મિત્રને જોઈ ખૂબ ખુશ થઈ જાય છે. મોનુ કાગડો બધી વાત હાથીને કરે છે અને હાથી પછી એનો આભાર માને છે અને બંને મિત્રો એકબીજાને ભેટી પડે છે. તો જોયું ને બાળ મિત્રો, કેવી દોસ્તી નિભાવી? બંને મિત્રોએ એકબીજાને મદદ કરી. તો તમારે પણ આવી રીતે દોસ્તી નિભાવવાની. ચાલો આવજો, આવતા રવિવારે વાર્તા સાંભળવા આવી જજો. આવજો.